દહેગામ તાલુકાના મેશ્વો નદીના કિનારા પર આવેલા બે ગામના લોકોએ ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરવાનો નિર્ણય કરી આવેદનપત્ર આપ્યું હતું. નાગજીના મુવાડા ગામના રહીશો લાંબા સમયથી નદીમાં થઈ રહેલી રેતી ખનનનો વિરોધ કરી રહ્યા છે. અહીં આવેલી રેતીની લીઝો કેટલીક કાયદેસર છે તો કેટલીક જગ્યાએ આડેધડ ખોદકામ કરી મોટા પ્રમાણમાં રેતીની ચોરી કરવામાં આવતી હોવાનો આક્ષેપ છે. તો જે કાયદેસર છે તેમાં પણ નીતિ નિયમો નેવે મૂકીને આડેધડ ખોદકામ કરવાની સાથે રોયલ્ટીની મોટી ચોરી કરવામાં આવતી હોવાની વ્યાપક ફરિયાદો છે. ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ અને સ્થાનિક તંત્ર જાણતું હોવા છતાં હપ્તારાજમાં ભીનું સંકેલી રહ્યું હોવાનો આરોપ છે. તો આવો સાંભળીએ સ્થાનિક અગ્રણી શું કહે છે.
નાગજીના મુવાડા. હવે અમારા ગ્રામજનોની એક અપીલ એવી છે કે અમારે મેશ્વો નદીમાં લીજ આવી એ પહેલાં તો અમારી નાગજીના ગ્રામ પંચાયતની જાણ બહાર આપેલી હતી. પછી અમે લીજનો વિરોધ કર્યો ને અરજીઓ આપી, છતાં પણ ખનીજ ખાતાવાળા કોઈ કાર્યવાહી કરતા નથી. પછી નદીના કિનારે બિલકુલ અડીને 4 સર્વે નંબરો આવેલા છે, તો ખેડૂતોએ ત્યાં જિલ્લા સ્વાગતમાં અરજી કરેલી. ખેડૂતોને ત્યાં ગયા તો એમના ખાન ખનીજ ખાતામાંથી પેલા પ્રણવજી સરે એવું કહેલું કે ભાઈ, તમારું ધોવાણ થયું નથી હજી, તો ધોવાણ થાય એટલે મને ફોન કરજો. મૂળ પ્રશ્ન એક જ છે કે નાગજીના મુવાડા ગ્રામ પંચાયતના જાણ બહાર લીજ આપેલી છે અને મૂળ વસ્તુ આ લીજ અમારું રેવન્યુ વિલેજ લીહોળા લાગે છે. હવે એ લોકો એવું કહે છે કે તમારી પંચાયતને પૂછીને લીજ આપે છે, બાકી લીહોળાના અને નાગજીના મુવાડાના તો 4 કિલોમીટરનું અંતર છે. તો પહેલો પ્રશ્ન મારો એ છે કે જ્યાં સુધી અમારું રેવન્યુ વિલેજ અલગ નહીં થાય લીહોળામાંથી, કારણ કે લીહોળામાંથી ઓલરેડી 4 પંચાયતો અલગ થઈ છે અને પાંચમું લીહોળા. આજે પંચાયતો અલગ થાય 28 વર્ષ થયા, પંચાયતનો દરજ્જો આપેલો છે પણ રેવન્યુનો દરજ્જો આપેલો નથી. એના કારણે લીજ સદંતર બંધ કરવાની છે અને જ્યાં સુધી રેવન્યુનો દરજ્જો નહીં મળે ત્યાં સુધી અમે આ ગ્રામ પંચાયતની ચૂંટણી છે, પછી આગામી કોઈ પણ ચૂંટણી આવશે તો દરેક ચૂંટણી અમે બહિષ્કાર કરીશું. લીજ રદ નહીં થાય ત્યાં સુધી ઇલેક્શન બંધ રાખીશું.
Bureau report, Weu Network, power by Say Solar. Solar energy easy for you. તમારા ઘરે સોલાર સિસ્ટમ લગાવવા આજે સંપર્ક કરો.